નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ગણિત ચેપ્ટર નંબર એક, એક ચલ સુરેખ સમીકરણમાં સ્વાધ્યાય બે પોઈન્ટ એક. પહેલો પ્રશ્ન, નીચે આપેલ સમીકરણનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. એમાં જોઈએ તો પહેલો પ્રશ્ન, ત્રણ એક્સ બરાબર બે એક્સ પ્લસ અઢાર, આ રીતની રકમ આપેલી છે, જેમાં બરાબરની આ છે ડાબી બાજુ અને બરાબરની જમણી બાજુ. આપણે છે એ જે ચલ પદ છે કે જે એક્સ વાળા પદ છે એને બરાબરની ડાબી બાજુ લઈ જવાના છે. તો ડાબી બાજુ આ આ બાજુ લઈ જવાનું છે, એટલે કે બે એક્સને ડાબી બાજુ લઈ જઈએ તો પેલું પદ ત્રણ એક્સ ડાબી બાજુ જ છે, આ જમણી બાજુ છે, આની આગળ કાંઈ નિશાની નથી, પ્લસ. હવે પ્લસ હોય તો એ નિશાની બદલાઈ જાય. જો ડાબી બાજુથી જમણી બાજુ કે જમણી બાજુથી ડાબી બાજુ આપણે લઈ જાય એટલે નિશાની બદલાઈ જાય. પછી બરાબરની જમણી બાજુ હવે અઢાર જ વધ્યા છે, ત્રણ એક્સની આગળ કાંઈ નિશાની નથી તો પ્લસ, પ્લસ માઇનસ માઇનસ, એટલે કે ત્રણ એક્સમાંથી બે એક્સ બાદ કરીએ એટલે એક જ એક્સ વધશે અને એક્સ બરાબર જમણી બાજુ અઢાર છે, એટલે કે એક્સ બરાબર અઢાર. આ પહેલા દાખલાનો જવાબ. બીજો દાખલો જોઈએ તો દાખલા નંબર બેની રકમ, જેમાં રકમ આપેલી છે પાંચ ટી માઇનસ ત્રણ બરાબર ત્રણ ટી માઇનસ પાંચ. હવે આ દાખલામાં જોઈએ તો બરાબરની ડાબી બાજુ અને બરાબરની જમણી બાજુ બંને બાજુ ટી વાળા એક એક પદ આપેલા છે. હવે ટી વાળા એક એક પદ આપ્યા છે એને આપણે બરાબરની ડાબી બાજુ લઈ જવાના છે. જો આ જે ટી વાળું પદ છે એની આગળ કાંઈ નિશાની નથી આપી અને આ પદને આપણે જમણી બાજુથી ડાબી બાજુ લઈ જવું એટલે કે પ્લસમાંથી માઇનસ નિશાની કરવાની થશે અને આ જે સંખ્યા છે જે ડાબી બાજુ છે એને આપણે લઈ અને જમણી બાજુ લઈ જવાના છે, તો એ માઇનસ છે તો કેવા થઈ જશે? પ્લસ. જોઈએ પાંચ ટી આ પ્લસ છે કેવા થઈ જશે? માઇનસ ત્રણ ટી, પછી બરાબર નિશાની, બરાબર નિશાનીની આ બાજુ માઇનસ પાંચ તો લખ્યા છે એટલે એ પહેલાં માઇનસ પાંચ લખશું. હવે માઇનસ ત્રણ છે એ આ બાજુ આવી જાય તો કેવા થઈ જશે? પ્લસ પાંચ ટી માઇનસ ત્રણ, એટલે પાંચ ટીમાંથી ત્રણ ટીને આપણે બાદ કરી દઈએ કેટલા ટી વધે? બે જ ટી વધે. અને ખાસ યાદ રાખવાનું કે સરવાળો કે બાદબાકી થતી હોય ત્યારે હંમેશા મોટા પદની નિશાની મૂકવાની થાય. તો મોટું પદ પાંચ ટી આગળ પ્લસ છે, એ પ્લસ લખવાની જરૂર નથી. જે રીતે આ દાખલામાં આપણે જોયું કે સરવાળો બાદબાકી થતો જવાબ આવ્યા પછી છે એ અહીંયા મોટા પદની નિશાની મૂકવાની હોય, એને પ્લસ છે તો પ્લસ ન લખીએ તો હાલશે. એ રીતે અહીંયા પ્લસ નિશાની આવે છે, નથી લખીએ આપણે. અહીંયા માઇનસ પ્લસ માઇનસ પ્લસ થશે માઇનસ, પાંચમાંથી ત્રણ બાદ કરીએ એટલે બે વધે. હવે બેની આગળ નિશાની છે આપણે કઈ લખવાની થશે? મોટું પદ કયું છે? માઇનસ પાંચ.
તો માઇનસ આ જે છે એ મોટા પદની નિશાની મૂકવી પડશે. હવે ટી સાથે બે છે એ ગુણાકારમાં છે, તો ગુણાકારમાં હોય તો એને ભાગાકારમાં લઈ જવાના. કઈ રીતે? એરા દ્વારા દર્શાવીએ તો બે જે લખ્યા છે ને માઇનસ બે, એના છેદમાં બે, બે અને બે છે એ ઉડી જશે. હવે તો ટી બરાબર, હવે અહીંયા કેટલા લખવાના? કાંઈ ન હોય તો કાંઈ ન હોય તો માઇનસ નિશાની વધી અને એક, કાંઈ ન હોય ત્યારે સહી એક લખી લેવાનું.